Banaskantha જિલ્લાના ઓગડ તાલુકામાં આવેલા ભલગામ ગામે યોજાયેલા લગ્ન વરઘોડા દરમિયાન જાહેરમાં ફાયરિંગ કરવાના બનાવે વિસ્તારમાં ચકચાર મચાવી હતી. સોશિયલ મીડિયા પર ફાયરિંગનો વીડિયો વાયરલ થતાં પોલીસ તંત્ર સક્રિય બન્યું હતું અને અંતે આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પ્રાપ્ત વિગતો મુજબ ભલગામ ગામે લગ્ન વરઘોડા દરમિયાન ડીજે પર હમ હે તો ક્યા ગમ હે પ્યારે ગીત વગાડવામાં આવી રહ્યું હતું. ગીતના તાલ પર વરઘોડામાં નોટોનો વરસાદ કરવામાં આવ્યો હતો અને તે જ સમયે બંદૂકમાંથી હવામાં ફાયરિંગ કરવામાં આવતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. જાહેર સ્થળે અને ભીડ વચ્ચે થયેલા ફાયરિંગ ગંભીર બાબત ગણાતા તેનો વીડિયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થયો હતો. વીડિયો સામે આવતા જ પોલીસે ઘટનાની ગંભીરતા સમજી તપાસ શરૂ કરી હતી. તપાસના આધારે પોલીસે ભલગામના વદનસિંહ જાલમસિંહ વાઘેલા સહિત બે અજાણ્યા શખ્સો સામે કુલ 3 વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. જાહેરમાં હથિયારનો દુરુપયોગ કરવો અને કાયદો હાથમાં લેવાનો પ્રયાસ કરવાના આરોપસર પોલીસ દ્વારા ગુનાની નોંધ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. પોલીસના સૂત્રોના જણાવ્યા મુજબ લગ્ન સમારંભો અને વરઘોડો દરમિયાન ફાયરિંગ કરવું કાયદેસર ગુનો છે અને આવા બનાવો અકસ્માત અને જાનહાનિનું કારણ બની શકે છે. તેથી આવા કૃત્યો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ફાયરિંગ માટે ઉપયોગમાં લેવાયેલ હથિયાર ક્યાંથી આવ્યું, કોના નામે નોંધાયેલ હતું તેમજ અન્ય કોઈ વ્યક્તિ સંડોવાયેલી છે કે કેમ તે દિશામાં તપાસ ચાલુ છે. પોલીસે સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે જાહેર સ્થળે હથિયારનો દુરુપયોગ સહન કરવામાં નહીં આવે અને કાયદાનો ભંગ કરનાર સામે કડક પગલાં લેવામાં આવશે.